હિંમતનગરના સરવાણા ગામના વિદ્યાર્થીઓ જવાહર નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષા આપી શક્યા નહીં. હિંમતનગર તાલુકાના સરવાણા ગ્રામમાં રહેતા થોડા વિદ્યાર્થીઓ આજે જવાહર નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષા માટે પહોંચ્યા હતા, પરંતુ બાળકોને તે પરીક્ષામાં બેસવા મળ્યું ન હતું, કારણ કે તેમને જરૂરી કોલ લેટર, પ્રવેશ દસ્તાવેજો સમયસર આપવામાં આવતા ન હોવાથી તેઓ પરીક્ષામાં હાજરી આપી શક્યા ન હતા.
હું સરવણાથી અ, ગુજરાતી શાળા પ્રાથમિક શાળામાંથી સવારે મારા છોકરાઓને અ, કોલ લેટર આપવામાં આવ્યો નવોદયની એક્ઝામનો, તો એમને અ, જાણ કરી નથી આગલા દિવસે અને આજે સવારે અગિયારને સાતે એમને મને અ, જાણ કરી અને કોલ લેટર મોકલ્યો. અહીંયા હિંમત હાઈસ્કૂલ પહોંચ્યા પછી અ, અંદર કોઈએ એન્ટ્રી આપી નથી અમને. અગિયારને સાડત્રીસે અમે અ, હિંમત હાઈસ્કૂલ આગળ ગેટ આગળ પહોંચી ગયા હતા અને આ ખરેખર આ લોકોની બેદરકારી છે અને આ શિક્ષકો ઊંઘે જ છે, કોઈ ધ્યાન નથી આ લોકોને. તો હું આગળ નિવેદન કરવા માગું છું કે
બેનને એવું કીધું છે કે કે આ બેને કીધું, મને આજે ખબર પડી.
બેન ખુદ સ્વીકાર કરે છે કે મને આ રીતે આજે જ જાણ થઈ છે અને આગળ હું એવું કહેવા માગું છું કે આગળ શિક્ષણ અધિકારી એમની કડક કાર્યવાહી કરે.